તબલા વિના જીવનની કલ્પના કરવી જેના માટે અશક્ય હતી તેવા પદ્મ વિભૂષણ મહાન તબલાવાદક અને સંગીતની દુનિયાના બેતાજ બાદશાહ ઉસ્તાદ ઝાકિર હુસૈને તોતેર વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. આવો જાણીએ કે તેમની કેટલીક એવી વાતો જે તમે ક્યારેય સાંભળી નહીં હોય. નમસ્કાર, હું ઓઆરજે કપિલ જોશી. વીસમી સદીના સૌથી પ્રસિદ્ધ તબલાવાદક ઉસ્તાદ અલ્લાહ રખા કુરેશીએ જ્યારે તેમના પુત્રને ખોળામાં બેસાડ્યા ત્યારે તેમણે કાનમાં આયાત સંભળાવવાના બદલે તબલાના તાલ સંભળાવ્યા હતા. આ વિશે જ્યારે પરિવારને કારણ પૂછ્યું તો તેમણે કહ્યું કે તબલાના આ તાલ જ મારી આયાત છે. તે બાળક હતો zakir hussain, જેણે આખી દુનિયાને તબલાના તાલે ઝૂમવાની તક આપી. ઝાકિર હુસૈનનો જન્મ નવ માર્ચ ઓગણીસો એકાવનના રોજ મહારાષ્ટ્રમાં ઉસ્તાદ અલ્લાહ રખા અને બાવી બેગમને ત્યાં થયો હતો. તેમનું બાળપણ તેમના પિતાના તબલાના તાલ સાંભળવામાં વીત્યું હતું અને ત્રણ વર્ષની ઉંમરે ઝાકીરને પણ તબલા આપવામાં આવ્યા હતા. તેમના પિતા અને પ્રથમ ગુરુ ઉસ્તાદ અલ્લાહ રખા ઉપરાંત ઝાકીરે ઉસ્તાદ લતીફ અહેમદ ખાન અને ઉસ્તાદ વિલાયત હુસૈન ખાન પાસેથી તબલાના પાઠ પણ શીખ્યા હતા. તબલાવાદક તો ઘણા હશે, પરંતુ ઝાકીર જેવું કોઈ નહીં. તેની આંગળીઓમાં જાદુ છે. ક્યારેક તે તબલા પરથી ચાલતી ટ્રેનની ધૂન વગાડતા તો ક્યારેક દોડતા ઘોડાઓની ધૂન વગાડતા. ઝાકિર હુસૈનની ખાસ વાત એ હતી કે તેઓ પોતાના અભિનય દ્વારા દર્શકોને સંગીતની ગહનતાની પરિચય કરાવતા હતા અને તેમાં મનોરંજન પણ ઊભું કરતા હતા. પરંતુ તેણે તબલા વગાડવાની શરૂઆત ઘરના વાસણોથી કરી હતી. zakir hussain પર લખાયેલા પુસ્તક ઝાકીર એન્ડ his tabla ધા ધીન ધામાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. zakir hussain કોઈ પણ સપાટી પર તબલા વગાડતા હતા. તેઓએ તેમની સામે શું હોય તે વિશે વિચાર પણ નહીં, ઘરમાં રસોડાના વાસણો ઉલટાવીને રિધમ બનાવતા હતા. zakir hussain જ્યારે પોતાની આંગળીઓ અને હાથના ધબકારા વડે તબલા વગાડતા ત્યારે તેઓ દુનિયાને મંત્રમુગ્ધ કરી દેતા હતા. તેઓએ માત્ર અગિયાર વર્ષની ઉંમરે અમેરિકામાં પહેલો કોન્સર્ટ કર્યો હતો. ત્યારે લોકો તબલાનો અવાજ સાંભળીને બોલી ઉઠ્યા, વાહ ઉસ્તાદ! ઝાકીરે માત્ર દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પોતાની કલાનો ઝંડો લહેરાવ્યો હતો. જીવનમાં આટલી પ્રસિદ્ધિ હાંસલ કરવા છતાં ઉસ્તાદને સાદગીથી જીવવાનું પસંદ હતું અને તેઓ ડાઉન ટુ અર્થ વ્યક્તિ હતા. તેમણે તેમના જીવનમાં ઘણા સંઘર્ષ બાદ આ પદ પ્રાપ્ત કર્યું હતું. તે પોતાના કોન્સર્ટ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હતા. તેમના તબલાને સરસ્વતી માનીને તેમણે તેની રક્ષા અને પૂજા કરવામાં કોઈ કસર છોડી ન હતી. ઝાકીરે એક ઇન્ટરવ્યુ દરમિયાન જણાવ્યું હતું કે જ્યારે તે મુસાફરી કરતા ત્યારે તેની પાસે આરક્ષિત કોચમાં મુસાફરી કરવા માટે પૂરતા પૈસા નહોતા. આ કારણે તે જનરલ કોચમાં ચડતા હતા. તબલાને કોઈના પગ કે ચપ્પલનો સ્પર્શ ન થાય તે માટે તે તેને પોતાના ખોળામાં જ રાખતા હતા.
જ્યાં સુધી તેમનો પ્રવાસ ચાલુ રહ્યો ત્યાં સુધી તેમણે તબલાને બાળકની જેમ ખોળામાં રાખ્યા હતા. સંગીતની યાત્રા દરમિયાન પૈસાના અભાવે તે પોતાના પરિવારને પણ મળી શક્યા ન હતા. સતત સંઘર્ષ પછી જ્યારે તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થયો ત્યારે તેમણે સંગીતના પ્રવાસમાંથી સમય કાઢી તેમના પરિવારની મુલાકાત લેવાનું શરૂ કર્યું હતું. ઘણા મુશ્કેલ રસ્તાઓ પાર કરીને દુનિયાભરના લોકોને દિલમાં સ્થાન બનાવ્યું હતું. ઉસ્તાદે ભારતીય શાસ્ત્રીય સંગીતના વિકાસમાં ઘણું યોગદાન આપ્યું છે. તેઓ સંગીતકારની સાથે સાથે એક સારા એક્ટર પણ હતા. ઝાકિર હુસૈને ઓગણીસો અઠ્ઠાણુંમાં આવેલી ફિલ્મ સાઝમાં શબાના આઝમી સાથે મહત્વની ભૂમિકા ભજવી હતી, જે તેના કન્ટેન્ટને કારણે ઘણા વિવાદોમાં રહી હતી. શબાના આઝમીના પ્રેમીની ભૂમિકામાં તેમની એક્ટિંગ પણ ખૂબ જ પ્રશંસનીય હતી. આ ઉપરાંત ઝાકિર હુસૈનના દસ સૌથી પ્રસિદ્ધ રહી ચૂકેલા આલ્બમની વાત કરીએ તો વર્ષ ઓગણીસો સત્યાસીમાં પ્રસિદ્ધ થયેલ મેકિંગ મ્યુઝિકથી ભારે લોકપ્રિયતા મળી હતી. આ ઉપરાંત વર્ષ ઓગણીસો સિત્તોતેરમાં ફેસ ટુ ફેસ, ઓગણીસો એકાણુંમાં પ્લેનેટ ડ્રમ, ઓગણીસો ત્રાણુંમાં Soundscape Music of the Desert જે એક સોલો આલ્બમ છે. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં ઉસ્તાદ અઝમલ અલી ખાન એન્ડ zakir hussain, વર્ષ ઓગણીસો પંચાણુંમાં રિમેમ્બરિંગ શક્તિ આલ્બમ જે મેક્લોફ્લિન ઉપ્પપલ્લુ શ્રીનિવાસ, સેલ્વા ગણેશ અને શંકર મહાદેવ સાથે કર્યો હતો. વર્ષ બે હજાર બે The Tree of Rhythm album Ustad Allah Rakha, Taufiq Qureshi, Fazal Qureshi સાથે કર્યો હતો. વર્ષ બે હજાર સાતમાં ગ્લોબલ ડ્રમ પ્રોજેક્ટ અને વર્ષ બે હજાર ત્રણમાં એચ વી સ્પીક જેવા આલ્બમ એ લોકોમાં ખૂબ જ પ્રચલિત રહ્યા હતા. નેવુંમાં દાયકામાં જન્મેલા લોકોના મનમાં દૂરદર્શનની યાદો હજુ પણ જીવંત છે. તેમાં બે બાબતો ખાસ છે. પ્રથમ અમર ગીત મિલે સુર મેરા તુમારા અને બીજું ઘણીવાર યાદગાર જાહેરાતો. તે દિવસોમાં એક ચાની જાહેરાત ખૂબ જ પ્રખ્યાત હતી, જેમાંની એક હતી વાહ તાજ ચાની જાહેરાત, જેમાં યમુના નદીના કિનારે તાજમહેલની પૃષ્ઠભૂમિ અને મોહબ્બત કી નિશાનીની સામે બેઠેલો એક યુવક જેની આંગળીઓ ઢોલ પર નાચતી હતી, તેના વાળ પણ એ જ ગતિએ લહેરાતા હતા. આ જાહેરાત ભલે ચાની હોય, પરંતુ ustad zakir hussain સાહેબ તેના દ્વારા દરેક ઘરમાં પ્રખ્યાત થઈ ગયા હતા. જો કે વૈશ્વિક મંચ પર તેઓ પહેલેથી જ એક અલગ આભા બનાવી ચૂક્યા હતા. ઝાકિર હુસૈનને ભારત સરકાર દ્વારા ઓગણીસો અઠ્યાસીમાં પદ્મશ્રી, બે હજાર બેમાં પદ્મભૂષણ અને બે હજાર ત્રેવીસમાં પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમને ઓગણીસો નેવુંમાં સંગીત નાટક અકાદમી પુરસ્કાર, બે હજાર અઢારમાં સંગીત નાટક અકાદમી ફેલોશિપ અને રત્ન સદસ્યથી પણ નવાજવામાં આવ્યા હતા. તેમને ઓગણીસો નવ્વાણુંમાં United States National Endowment for the આર્ટ્સની national heritage fellowship એનાયત કરવામાં આવી હતી, જે કલાકારોને આપવામાં આવતો સર્વોચ્ચ એવોર્ડ છે. આ ઉપરાંત ઝાકિર હુસૈનને પાંચ ગ્રેમી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હાલમાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં તેમને ત્રણ ગ્રેમી એવોર્ડ મળ્યા હતા. zakir hussain પ્રથમ એવા ભારતીય સંગીતકાર હતા જેમને વ્હાઇટ હાઉસ ખાતે ઓલ સ્ટાર ગ્લોબલ કોન્સર્ટ માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. સદીના મહાન સિતાર વાદકોમાંના એક પંડિત રવિશંકર સાથે ઉસ્તાદ ઝાકિર હુસેનની જુગલબંધીનું સમગ્ર વિશ્વ ચાહક છે. આ ઉપરાંત તેઓના અંગત જીવન વિશે વાત કરીએ. ઝાકિર હુસેને કથક ડાન્સર એન્ટોનિયા મિનેકોલા સાથે લગ્ન કર્યા. એન્ટોનિયા સિત્તેરના દાયકામાં તેમના મેનેજર હતા. ઝાકિર હુસેનને બે પુત્રી છે, અનીસા કુરેશી અને ઈસાબેલી કુરેશી. અનીસા કુરેશીએ યુસીએલએ માંથી અભ્યાસ કર્યો અને તે એક ફિલ્મ નિર્માતા છે, જ્યારે તેની બીજી પુત્રી ઈસાબેલા મેનહટનથી ડાન્સનો અભ્યાસ કરી રહી છે. વિશ્વભરના સંગીત પ્રેમીઓને પ્રેરણા આપનાર એવા મહાન ઉસ્તાદ zakir hussain આજે આપણી વચ્ચે નથી રહ્યા. તેમનું નિધન સંગીત જગત માટે એક મોટી ખોટ છે. ઉસ્તાદ ઝાકિર હુસેનજીની કલાનો વારસો હંમેશા આપણી યાદોમાં જીવંત રહેશે. ધન્યવાદ. આવા જ ન્યૂઝ જોવા માટે જોતા રહેજો our rajkot.